ફરી પાછા રોજની જેમ આપણે આજે રેસીપી લઈને આવી ગયા છીએ. આજે હું તમારી સાથે શિયાળુ પાક એટલે કે આજે જ બનાવીશું રેસીપી. એ તમે રેસીપીને પૂરી જોશો તો તમે જરૂર બનાવશો. તો ખજૂર અહીંયા આપણે લઈ લીધું છે એકદમ નવી રીતે અને સારું ખજૂર આપણે લીધું છે. આપણે લીધું છે ખજૂર. તો ખજૂર અહીંયા મેં આપણે કંઈ ઘણા બધા ખજૂર આવતા હોય છે, લાલ ખજૂર આવતા હોય છે, દેશી ખજૂર હોય છે. તો અહીંયા આપણે લઈ લીધું છે મોટું ખજૂર, એકદમ પોચું આવતું હોય છે. અને ખજૂર તમારે એવું જ પસંદ કરવું, એકદમ પોચું હોય એવું. તો હવે આપણે ખજૂરને આ રીતે બધા બિયા કાઢી લેવાના છે. અને ખજૂર આપણે બિયા કાઢી લીધા છે બધા. અને એને તમારે જો મિક્સરની અંદર પીસવું હોય તો તમે મિક્સરમાં એને પીસી શકો છો. હવે એના બધા જ થળિયા આપણે કાઢી લીધા છે. અને તમારે એક એક કાઢતું આ રીતે જોઈ લેવું અને બધામાં કોઈમાં ઠળિયો ના રહી જાય. અને જો તમે જ્યારે મિક્સરમાં પીસો તો ઠળિયો અંદર આડો આવતો હોય છે. તો ચાલો હવે આને આપણે બનાવતા પહેલાં હું તમને બતાવી દઉં. ડ્રાયફ્રૂટ આપણે લઈ લીધા છે બધા 50-50 ગ્રામ જેટલા, એટલે કે 150 ગ્રામ જેટલા આપણે આને અહીંયા થોડી આપણે ખસખસ લીધી છે. અને આ બધા આપણે જ્યારે રેસીપી બનાવતા હોય અને રેસીપી બનાવતા પહેલાં જ આપણે એની તૈયારી કરી લઈશું. તો આપણે આ બટર પેપર લઈ લીધું છે અને એની ઉપર આપણે ઘી લગાવી દઈશું. અને જો તમારે થાળીની અંદર પાથરવું હોય કે ટ્રેમાં, તો તમારે એમાં ઘી લગાવીને તમારે બટર પેપર લગાવીને રાખીને તૈયાર કરી શકવી. તો હવે આપણે ચાલો હવે બનાવીએ. આપણે કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે ઘી ઉમેરી દઈશું. 1 કે 2 ચમચી જેટલું આપણે ઘી લઈ લઈશું. તો તમે આ રીતે હવે આપણે એને પહેલાં તો શું છે કે ડ્રાયફ્રૂટને આપણે શેકી લેવાના છે. બધા હલકા હલકા આપણે એને શેકી લઈશું. તો બદામને થોડી શેકાતા વાર લાગતી હોય છે એટલે એને પહેલાં આપણે શેકી લઈશું. તો બદામનો કલર પણ હવે આપણો ચેન્જ થઈ ગયો છે. અને ડ્રાયફ્રૂટમાં તમને જો સુગંધ આવવા લાગે ને એટલે તમારે સમજી લેવું કે હવે આપણે ડ્રાયફ્રૂટ સારા હવે શેકાઈ ગયા છે. અને હવે આપણે લઈ લઈશું કાજુ અને પછી લઈ લઈશું અખરોટ. હવે આને પણ હવે હલકા એવા આપણે શેકી લઈશું. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું ચારોલી. તો ચારોલીને બહુ શેકાતા વાર નથી લાગતી એટલે આપણે એને છેલ્લે ઉમેર્યા છે. અને હવે સરસ રીતે શેકાઈ ગયા છે. અને હવે એને લઈ લઈશું એક વાસણમાં. તો હવે આપણે આ બધા સારી રીતે શેકાઈ ગયા છે. તો આ રીતે હવે એને લઈ લઈશું વાસણની અંદર. તો ડ્રાયફ્રૂટ આપણે લઈ લીધા છે વાસણમાં અને એ જ કઢાઈની અંદર આપણે પાછું ઘી ઉમેરીને ઉમેરીશું આપણે ખજૂર. તો ફરી પાછું અહીંયા આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું.
ઘી થોડું આપણે તમારે લઈ લેવું વધારે, એટલે ઘી ખાવું ખૂબ જ સારું. શિયાળો છે એટલે ઘી અને ખજૂર આમ બી તમને થોડું ગરમ પડતું હોય છે, એટલે ઘી ખાવાથી તમને અંદર પચવામાં જલ્દી સહેલું પડી જાય છે. અને હવે આપણે બધું ઘી ગરમ થઈ ગયું છે અને અંદર ઉમેરી દઈશું બધું ખજૂર. ખજૂરને તમારે પીસવી હોય તો તમે એને પીસી પણ શકો છો, અને પણ આ રીતે અંદર કઢાઈમાં આપણે એને ઉમેરીશું અને ગેસ ફ્લેમ આપણે એકદમ સ્લો રાખેલો છે અને ખજૂરને ઓગળતા વાર નહીં લાગે. જ્યારે એકદમ ખજૂર ઓગળશે ને તો ઘી આપણે જ્યારે શીરો બનાવતા હોય ને એ રીતનું એકદમ જ ઓગળી જશે અને એકદમ પોચું ખજૂર છે, એટલા માટે તમારે એનું ખજૂર સારી ક્વોલિટીનું અને સારું જ ખજૂર પસંદ કરવું. તો શું છે કે એકદમ જ આને ઓગળતા વાર નથી લાગતી હોતી. તો ખજૂર આપણે ચલાવી લીધું છે, આ રીતે ચલાવતા રહીશું, એનો બળે નહીં એનું ખાસ આપણે ધ્યાન રાખીશું. અને ગેસ ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દીધો છે. સ્લો ગેસમાં જ તમારે આને, અને આને બહુ વાર લાગતી નથી હોતી. અને એક ચમચી ઘી ઉમેરી દઈશું અને ફ્લેવર માટે આપણે એલચીનો પાવડર લઈ લઈશું. અને સારી રીતે એલચી તો ખૂબ જ સરસ લાગે છે. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે સારી રીતે ખજૂર સરસ આપણું મેલ્ટ થઈ ગયું છે. અને હવે એમાં આ સમયે આપણે જ્યારે ડ્રાયફ્રૂટ જે આપણા તૈયાર કરેલા છે એ એની અંદર આપણે ઉમેરી દઈશું. તો સરસ રીતે ખજૂર આપણું મેલ્ટ થઈ ગયું છે અને ઓગળી ગયું છે. હવે બધા ડ્રાયફ્રૂટ આપણે અંદર ઉમેરી દઈશું અને પછી એને આપણે બધા મિક્સ કરી દઈશું. તો આ રીતે સરસ લાગે છે. તો ધીમે ધીમે તમારે બધું અંદર મિક્સ કરી દેવું. અને જ્યારે જો તમને ડ્રાયફ્રૂટ આ રીતે જો કદાચ વધી જતા હોય અને તમને થોડું મિશ્રણ જેવું તમને હાર્ડ જેવું લાગતું હોય તો તમે આની અંદર તમારે શું કરવું કે સાઈડ પર તમારે થોડો ગોળ લેવો અને ગોળને સેજ ઓગાળીને આની અંદર તમે નાખી શકો છો. નહીંતર ઘણા બધા શું હોય છે કે હની પણ નાખતા હોય છે. તો આ બધું નેચરલ જ આપણને જે મીઠાશ હોય છે એ ખાતા હોય છે. પણ જો તમારે ગોળ ઉમેરવો હોય તો તમે ગોળ પણ થોડો તમે લઈ શકો છો મિશ્રણને થોડું ઢીલું કરવા માટે. પણ આપણને અહીંયા લગભગ એવી જરૂર નથી પડી. તો હવે આપણું મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. અને તમારે જો આને ટ્રેની અંદર તમારે જો ચોસલા પાડવા હોય ને તો તમે ટ્રેમાં લઈને તમે એને પાથરી શકો છો. અને તમારે જો લાડુ કરવા હોય તો તમે લાડુ પણ કરી શકો છો. તો તમારા મનપસંદ તમે એનો શેપ આપી શકો છો અને બનાવીને ખાઈ શકો છો. હવે આપણું મિશ્રણ જોઈ શકો છો, એકદમ જ લૂઝ છે અને ઢીલું અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જે તૈયાર કરીને રાખ્યું હતું બટર પેપરને, તો એની અંદર આપણે આ મિશ્રણ લઈ લઈશું અને પછી આપણે એનો આજે બનાવીશું આપણે ખજૂર રોલ. તો સારી રીતે આના રોલ બનાવી દઈશું અને આ રીતે થોડું તો આપણે એને રોલ બનાવતા જઈશું એટલે આ આપણે સહેજ એને આ રીતે એને સ્પ્રેડ કરતા જઈશું એટલે રોલ આકારનો થઈ જશે. અને મિશ્રણ બહુ જ ગરમ છે એટલે મને અહીંયા અત્યારે થોડી વાર લાગે છે આ રીતે. અને આ રીતે હવે આપણે એને રોલ વાળતા જઈશું. જોઈ શકો છો, આ રીતે એને દબાવતા જવું અને સ્પ્રેડ કરતા જવું એટલે એ એકદમ તમારો એ થઈ જશે. અને પછી તમારે આ રીતે આપણે જ્યાં ગોલ રાઉન્ડ રાઉન્ડ ફેરવતું જાઓ ગોલ ગોલ એટલે એકદમ રોલ તૈયાર થઈ ગયો છે. તો જોઈ શકો છો, જ્યારે આ રોલ તૈયાર થઈ જાય ને તો એને સેટ કરવા માટે આપણે ડીપ ફ્રીઝરમાં મૂકીશું. તો શું છે કે એને અડધો કલાક માટે આપણે ડીપ ફ્રીઝરમાં રાખીશું એટલે રોલ આપણો સારો એવો સેટ થઈ જાય ને આપણે એને જ્યારે કટિંગ કરીશું એટલે એક સરખા જ આપણા પીસ નીકળે. તો હવે આપણે આને મૂકી દઈશું ડીપ ફ્રીઝરમાં અડધો કલાક માટે. તો હવે આપણે જોઈ શકો છો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા હું મૂકી દઉં છું ફ્રીજમાં. અને હવે આપણે ફ્રીજમાંથી એને કાઢી લીધો છે. જોઈ શકો છો કેટલો હાર્ડ એવો એકદમ જ સરસ બની ગયો છે, રોલ તૈયાર થઈ ગયો છે. તો આને સેટ થતાં વાર નથી લાગતી હોતી. અને હવે આપણે થોડા પોપી સીડ લીધા છે એટલે કે ખસખસ, એને આ રીતે લગાવી દઈશું. ખસખસ અવેલેબલ જો હોય તો તમારે એને લગાવી દેવી, નહીંતર એમ પણ તમારે એનો. હવે આપણે આ રીતે રોલમાં પણ ખસખસના બિયા આપણે લગાવી દીધા છે. ખસખસથી ખૂબ જ સારું લાગે અને આપણે એને ખસખસને પચવામાં પણ ખૂબ સારું. અને હવે આપણે એને આ રીતે રોલ કરી દીધો છે અને પછી રોલને આપણે કટિંગ કરી લઈશું. તો રોલ આપણે હવે હું તમને કટિંગ કરીને બતાવું છું. હવે જોઈ શકો છો એકદમ જ સરસ એવો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે. તો બધા રોલ આપણે કટિંગ કરી લીધા છે. તો તમારે તમારા મનપસંદ તમારે જાડા પાતળા જે સાઈઝના તમારે રાખવા હોય એ સાઈઝનો તમે એને કટિંગ કરી શકો છો. હવે આપણે લઈ લીધા છે, જોઈ બતાવું તમને ખાઈને. અને હવે લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં. તો મિત્રો, તમને આ રેસિપી જો મારી રેસિપીઓ ગમતી હોય, તમને મારો વિડીયો પસંદ આવી ગયો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો. ફરી પાછા મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.